આજે પણ જ્યારે કોઈ અકસ્માત શબ્દ બોલે ત્યારે અમદાવાદનો તથ્યકાંડ યાદ આવી જાય, જેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થઈ ગયા અને નવ લોકોના કમકમાટી ભરેલા મોત નીપજી ગયા. પરંતુ આ કાંડ ઘટી ગયા બાદ પણ તંત્ર ઊંઘમાં હોય તેમ લાગે છે. શું આ કાંડ બની ગયા પછી પણ તંત્રએ કોઈ પણ પ્રકારના એવા દાખલા બનાવ્યા કે જેથી કરીને પૂરપાટ ઝડપે કાર ચલાવતા અથવા તો રેશ ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરો સામે કોઈ પણ એવો કાયદાનો ભય સર્જાય એવી રીતનો એક દાખલો હજી સુધી નથી બેઠો? સુરતની અંદર પણ એક એવી જ ઘટના બની કે જ્યાં વરાછા વિસ્તારની અંદર રાતના લોકોને તો એમ જ હશે કે ગરમી છે, એના માટે આપણે બહારે જઈએ, સાઈડમાં બેસીએ અને થોડીક હવા લઈએ, પરંતુ એવું ના થયું. હોન્ડા સિટી નામની એક કાર પૂરપાટ ઝડપે આવે છે અને સાત જેટલા લોકોને હવામાં ફંગોળી દે છે. સાતમાંથી ત્રણના તો ઘટના સ્થળે જ મોત થઈ જાય છે, જેમાંથી એક તો સાહેબ છ વર્ષનું માસૂમ બાળક છે. ત્યારે અનેક સવાલ એવા થાય કે શું આ લોકોને ડ્રાઇવિંગનો નહીં પરંતુ કોઈનો જીવ લેવાનું લાયસન્સ મળી ગયું છે? સાહેબ, તમને ગાડી ચલાવવાનું લાયસન્સ સરકારમાંથી મળે છે. શું બની હતી આખી ઘટના, જો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
જો તમે પણ રોડની સાઈડમાં બેસતા હોવ તો હવે ચેતી જજો. સુરતમાં તથ્યકાંડ થયો રિપીટ. પૂરપાટ ઝડપે આવતી કારે ત્રણનો ભોગ લીધો. તથ્યકાંડ બાદ દાખલો સેટ ન થયો. સુરત શહેરમાં શુક્રવારે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં ત્રણ લોકોના ભોગ લેવાઈ ગયા છે. આ ઘટના એમ બને છે કે સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ એક હોન્ડા સિટી કાર પૂરપાટ ઝડપે દોડી રહી હતી. રોડની સાઈડમાં અનેક પરિવારો બેઠા હતા અને તેમને એમ જ કે ગરમીના કારણે માસૂમ બાળકોને સાથે રાખીને થોડી બહારની હવા લઈએ, પરંતુ તેમને શું ખબર હતી કે કાળ તેમને ભરખી જશે. અને એ રાતે જ જોત જોતામાં એકાએક કાર આવે છે અને ત્યાં બેઠેલા લોકોને હવામાં ફંગોળી દે છે. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક અને કારની નીચે આવી અને આ લોકોના મૃત્યુ થઈ ગયા. એક બાઇક તો કારની નીચે જ આવી જાય છે. ઘટના બનતા સ્થાનિક લોકો આવી જાય છે અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડે છે, પરંતુ ઘટના સ્થળ પર જ પિતા અને તેના છ વર્ષીય માસૂમ પુત્રનું મોત થઈ જાય છે અને એક ઈસમનું જ સારવાર દરમિયાન મોત થાય છે અને અન્ય ચાર લોકોની ઈજા પહોંચે છે, તેઓને સિવિલ અર્થે ખસેડવામાં આવે છે.
ઘટના બનતા સમગ્ર મામલે સ્થાનિકોને કાર ચાલકને પકડી રાખ્યો હતો અને ત્યાં પોલીસ પણ આવી ગઈ હતી. જે બાદ કારમાં બેઠેલા જિગ્નેશ ગોહિલની ઉત્રાણ પોલીસે ધરપકડ કરી હતી. જોકે પ્રાથમિક ધોરણે તપાસ કરતા કાર ચાલકે કોઈ નશો કર્યો છે કે કેમ તેની તપાસ કરવાની હતી, પરંતુ તે માટે બ્રેથ એનાલાઇઝર અને બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા. જે બાદ રિપોર્ટમાં એવું પણ સામે આવ્યું કે જિગ્નેશભાઈએ કોઈ નશો કર્યો નથી.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
આરોપીની પૂછપરછ કરતા જિગ્નેશ ગોહિલે પોલીસને જણાવ્યું હતું કે તે ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ કેન્સરગ્રસ્ત પોતાના સંબંધીને અમદાવાદ લઈ ગયા હતા. ત્યાંથી તે સુરત પરત ફરી રહ્યા હતા અને કાર ચલાવતી વખતે તેમને અચાનક જ ઊંઘ આવી ગઈ હતી અને ચાલતી કારમાં તેઓએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધું હતું, જેને કારણે આ અકસ્માત સર્જાયો છે. પોલીસ દ્વારા હજુ પણ તપાસના અનેક પાસાઓને તપાસવામાં આવી રહ્યા છે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. હાલ તો આરોપી સામે ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.